દોસ્તો, આ રાજનીતિની કમનસીબી છે કે દિગ્ગજ સારા નેતાઓને ટિકિટ નથી મળી રહી, અથવા આ જ્ઞાતિવાદનો જે ભરડો છે કે આ મતદારો વધારે તો એને ટિકિટ મળશે. અને આપણે પણ કેટલાક અંશે એટલા જ જવાબદાર છીએ, કારણ કે આપણે પણ આપણી જાતિના જ ઉમેદવારને વધારે પસંદ કરતા હોઈએ છીએ. શું એ સમય નથી આવી ગયો કે જાતિથી ઉપર ઉઠવાની વાત હોય? અને એટલા જ માટે બે ચહેરાઓ શા માટે ટિકિટ એમણે નથી મળી રહી? એક તો શક્તિસિંહ ગોહિલ, બીજો ચહેરો, એક તો શક્તિભાઈને આપણે વિધાનસભામાં પણ હરાવી દીધા હતા. એક સારો નેતા, સારો બોલવાવાળો, સારો જાણકાર, સારો સૌમ્ય નેતા વિધાનસભામાં નથી મળ્યો આપને, એની પણ આપણે કમનસીબી છે. એક બીજો નેતા કનુભાઈ કલસરિયા, ખુદ એમની સત્તા હતી, ભાજપની સત્તા હતી, લડ્યા, નિરમા સામે લડ્યા, સત્તામાંથી નીકળી ગયા, ત્યારબાદ ફરીથી હવે કોંગ્રેસમાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસમાં પણ એમને ટિકિટ નથી આપવામાં આવી રહી. તો આવા બે ઉમદા નેતાઓને સાંસદ કેમ બનાવવામાં નથી આવી રહ્યા? એની પાછળના કેટલાક કારણો છે. કોઈ બી પક્ષ જે જ્ઞાતિના ઉમેદવારો, મતદારો વધારે એને જ પ્રાથમિકતા આપે છે, એ હકીકત છે. એ પછી કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ બંને પક્ષોમાં જ્ઞાતિવાદ છે, છે અને છે. આવી પરિસ્થિતિમાં આ બે જેવા ઉમદા નેતા મળવા કેમ, એમને કેમ ટિકિટ ના મળે, એમને કેમ ના જીતાડીએ? આપણે નથી જીતાડતા. અને એટલા જ માટે આપણે વાતો કરતા હોઈએ છીએ કે સારા નેતાઓ, સારા નેતાઓ, સારા નેતાઓ, પરંતુ આપણે જ વોટ નથી આપતા આવા સારા નેતાઓને. શક્તિભાઈનું શું થયું? શક્તિભાઈ જેવા સારા નેતાને આપણે ચૂંટ્યા જ નહીં, તો વિધાનસભામાં ગયા જ નહીં. હાલાકી બિહારના પ્રભારી કોંગ્રેસના છે, હાલાકી કનુભાઈ કલસરિયા ખેડૂતો માટે આજે પણ લડે છે, આજે પણ રસ્તા પર ઉતરે છે, આજે પણ ખેડૂતોની વાત કરે છે. આવા નેતાઓની જરૂર છે, સારા નેતાઓની, એજ્યુકેટેડ નેતાઓની, કે જેઓ બોલી શકે, કંઈક કરી શકે સમાજ માટે, લોકો માટે. પરંતુ આપણને પસંદ નથી. ચૂંટણી આવે એટલે આપણી જાતિનો જે નેતા હોય એને આપણે જીતાડતા હોઈએ છીએ. અને આ કમનસીબી કહો તો કમનસીબી અને બદનસીબી કહો તો બદનસીબી, આવા નેતાઓને ચૂંટીને જીતાડીને સંસદની અંદર, વિધાનસભાની અંદર મોકલવા પડશે, નહીં તો આવનારો સમય એ સંસદમાં પણ આપણે જોયું હશે, છેલ્લા 5 વર્ષની અંદર માત્ર દેકારા કરવાવાળા નેતાઓ જ જોવા મળ્યા છે. હા, વિધાનસભાની અંદર દેકારો જ કરવાવાળા નેતાઓ મળે છે. તો સમજવાની જરૂર છે કે સારા નેતાઓને જીતાડવા પડશે. એ કોઈ જ્ઞાતિનો હોતો નથી, કોઈ જાતિનો હોતો નથી, કોઈ ધર્મનો નથી હોતો, એ તો માત્ર આપણો નેતા હોય છે. અને એટલા જ માટે સારા નેતાઓને પસંદ કરો, નહીં કે ખોટા નેતાઓને, જાતિના નેતાઓને. સારા અને સાચા નેતાઓને પસંદ કરો. તો કનુભાઈ કલસરિયા અને શક્તિસિંહ જેવા નેતાને આખરે શા માટે ટિકિટ નહીં, આ એક મોટો સવાલ છે. દોસ્તો, આ પ્રકારના વિડીયોઝ જોવા માટે પ્લીઝ સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ. નીચે લાલ બટન છે, એ લાલ બટન આપ ક્લિક કરી શકો છો. શેર કરો. જય હિન્દ, જય ભારત.